વિશે મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ તો કડીમાં બંટી બબલી દંપતી મામલે તપાસ તેજ થઈ છે. બંટી બબલી દંપતી ઝડપાયું હતું, તે મામલે હાલ તપાસ કરવામાં આવી રહી છે. કડી, વિજાપુર અને જેતપુરમાં એલસીબીએ આ અંગેની તપાસ કરી છે. બંટી બબલી દંપતીની તપાસ કરી પૂછપરછ હાથ ધરવામાં આવી. શિક્ષક દંપતી લોકોને લાલચ આપતું હતું અને 8 કરોડ રૂપિયા લઈને ફરાર થયું હતું, તે અંગે તપાસ કરવામાં આવી રહી છે. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા સંકેત ફોનલાઈન પર જોડાયા છે. સંકેત, શું કાર્યવાહી થઈ રહી છે, શું તપાસ થઈ રહી છે, અપડેટ જણાવશો?
જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો એક લોભામણી જાહેરાતો આપીને અને જમીનમાં રોકાણ કરીને જે શિક્ષક છે તે શિક્ષક દંપતી બંટી અને બબલી જે ફલેકુ ફેરવીને ગયા છે, તે સમગ્ર મામલે કડી પોલીસ સ્ટેશને બે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જે અનુસંધાને અત્યારે હાલ વધુ તપાસ અર્થે એલસીબીને આ તપાસ સોંપવામાં આવી છે અને વધુ તથ્યો બહાર આવે તેવી શક્યતાઓ નકારી શકાય તેમ નથી. આ જે સમગ્ર મામલો છે તેમાં પહેલા 8 કરોડ બાદ બીજી એક 5 કરોડ સમથિંગની જે રકમ છે તેમાં ફલેકુ આ જે શિક્ષક દંપતી છે વિજાપુરનું તેને ફેરવ્યું છે. અને આ જે સમગ્ર મામલો છે હજુ પણ તથ્યો નવા બહાર આવે તેવી શક્યતાઓ નકારી શકાય તેમ નથી. જે આંકડો છે તે હજુ પણ વધી શકે તેવી શક્યતાઓ ચોક્કસ દેખાઈ રહી છે. આ જે સમગ્ર મામલો છે તેમાં એલસીબીએ વધી કલમો ઉમેરી હજુ પણ જે ભોગ બનનાર વ્યક્તિઓ છે તેનો ઉમેરો કરવાની તજવીજ હાથ ધરી છે તેવું અત્યારે હાલ જાણવા મળી રહ્યું છે.
આભાર સંકેત, માહિતી આપવા માટે.